241 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે 2022નું, 2025માં પાર્સિંગ કરાવેલું, વન ઓનર, 960 કલાક ચાલેલું, વીમો ચાલુ, કિંમત 5,40,000. જોવા માટે રાજકોટ ઉપલેટા. જો આ ટ્રેક્ટર તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તમે કોન્ટેક કરો. ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર દેવાનું છે અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. 241 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે 2022નું, 2025માં પાર્સિંગ કરાવેલું, વન ઓનર, 960 કલાક ચાલેલું, વીમો ચાલુ, કિંમત 5,40,000. જોવા માટે રાજકોટ ઉપલેટા. જો આ ટ્રેક્ટર તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે માલિકના નંબર છે, તમે કોન્ટેક કરો. ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર દેવાનું છે અને વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.